આજે તાલુકા કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન રામસણ ગોળિયા ખાતે યોજાયેલ છે, જેની એક શાળાની ઝલક જોઈએ આપણે. અને સુંદર મજાના વાતાવરણ સાથે અહીં સરસ મજાનું સરસ્વતી માતાનું મંદિર બનાવેલ છે અને એકલી હરિયાળી વચ્ચે આ શાળાનું રમણીય વાતાવરણ અને એવો જ આ તાલુકા કક્ષાનો સાયન્સ ફેર, જેની અંદર આપ જોઈ રહ્યા છો સરસ મજાનું સરસ્વતી માતાનું અહીં મંદિર બનાવેલ છે. ત્યારબાદ આ શાળાનું સુંદર મજાનું લોકેશન તમે જુઓ, ખૂબ હરિયાળી હરિયાળી તમને લાગે અહીંયા, એટલું સરસ વાતાવરણ. અને એ વાતાવરણની અંદર આજે તાલુકા કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજાઈ રહ્યું છે, જેની આપ ઝલક જો નિહાળી રહ્યા છો. સુંદર મજાનું આયોજન સાથે અહીં તમે આપ નિહાળી રહ્યા છો. સરસ મજાની ગણપતિની મૂર્તિ અહીંયા સ્વાગત કક્ષમાં લગાવેલ છે. ત્યારબાદ અહીંયા સુંદર મજાનું જે કહેવાય કે રજિસ્ટ્રેશન વિભાગ છે. ત્યારબાદ અહીં શાળાની ઝલક સ્વરૂપે શાળાના સંકલ્પો, શાળાની ગાથા અહીંયા આપણને જોવા મળે છે. ત્યારબાદ અહીંયા ભારત માતાનું સરસ મજાનું અહીંયા ચિત્રાંકન કરેલ છે અને સ્ટેજ પર ભારત માતાનું બિરાજમાન કરેલ છે. સુંદર મજાની હરિયાળી હરિયાળી એટલી સુંદર શાળા અને શાળાનું પર્યાવરણ આપ જોઈ રહ્યા છો. આ અનુપમ શાળા ની એક ઝલક ગોળિયા રામસણ, જ્યાં તમને આવવું ગમે, બેસવું ગમે. સાથે સુંદર મજાનો અહીં બગીચો પણ બનાવેલ છે. અને આપ જોઈ રહ્યા છો કે રામસણ ગોળિયા પ્રાથમિક શાળાનું વાતાવરણ અને સુંદર મજાનો, એટલો સુંદર મજાનો ગાર્ડન. અહીં બાળકોને આવવું ગમે, રમવું ગમે, બેસવું ગમે અને શિક્ષણ મેળવવું ગમે. અનુપમ શાળા, એક શ્રેષ્ઠ અનુપમ શાળા તરીકે રામસણ ગોળિયા શાળાને આપ નિહાળી રહ્યા છો. સુંદર મજાનું વાતાવરણ, એકલી હરિયાળી, ખૂબ જ સુંદર શાળા. અસ્તુ.